તો કબૂતરને ઉડવાની આઝાદી છે અને તેને કોઈ રોકી શકતું નથી, પણ જે પ્રકારે કબૂતરના કારણે બીમારીઓ વધી છે તેના પણ કેટલાક રિસર્ચ અને સંશોધનો સામે આવ્યા છે. આ પ્રકારની બીમારીઓ કોઈને પણ થઈ શકે છે. ફેફસાની બીમારી પહેલાંથી જ હોય એવા લોકો માટે કબૂતરની ચરકના કારણે થતા રોગો જીવલેણ પુરવાર થઈ શકે છે. જે લોકોને પહેલાંથી જ એલર્જીની સમસ્યા હોય કે સ્મોકિંગ કરતા હોય તેમના માટે પણ વધુ હેલ્થ પ્રોબ્લેમ્સ ઊભા થઈ શકે છે. હવે અમે તમને જણાવીશું કે આ હેલ્થ સમસ્યાઓ જે ઊભી થાય છે, જે મુસીબતો ઊભી થાય છે, તેનો ખ્યાલ કેવી રીતે આવે, કેવી રીતે આપને ખબર પડે કે તમે એ ફંગસનો શિકાર બન્યા છો, આપના ફેફસાના એ રોગનું, તમારા ફેફસાને એ રોગે જકડી લીધા છે, એ જાણવું પણ જરૂરી છે. તો અમે આપને એ લક્ષણો દર્શાવીશું, એ લક્ષણોથી આપને અવગત કરાવીશું, જેથી આપ સચેત રહો અને આપને એ ખ્યાલ આવે કે કઈ રીતના તેના લક્ષણો છે અને તેની અસરો કેવી હોય છે. સૌથી પહેલાં શરૂઆતના લક્ષણોમાં શ્વાસ ચડવા લાગે છે. માણસ કંઈ કામ કરતા હો, તમે તમે ચાલીને જતા હો, કોઈ પણ વસ્તુ તમે કરતા હો, તો તમને શરૂઆતના લક્ષણોમાં તેમાં હાંફ ચડવા લાગે છે. ફેફસા તમારા સાથ આપવાનું ધીરે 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 બંધ કરવા લાગે છે. એ માણસ એકદમ થાકી જાય છે અને જ્યારે હાંફ ચડી જાય, થાકી જાય, ત્યારે માણસની શક્તિ તેમાં વેડફાઈ જાય છે. ગરમીથી ઠંડીમાં જાઓ, ગરમીમાં અચાનક કોઈ ગરમીમાં તમે થી આવો છો, અચાનક ઠંડીમાં જાઓ છો કે ઠંડીથી એકદમ ગરમીમાં આવો ત્યારે એકદમ થાક લાગવા માંડે, હાથ પગ તૂટવા લાગે અને શરીરમાં જાણે તાકાત ન હોય તેવું થવા લાગે, તો તમારે તમારા તબીબનો સંપર્ક કરવો યોગ્ય રહેશે, કારણ કે આ તેના પ્રારંભિક લક્ષણો છે, શરૂઆતના લક્ષણો છે. અસ્થમાના અટેક જેવા જ આ લક્ષણો છે, એટલે કે કોઈને અસ્થમાનો અટેક જ્યારે આવે અને તેના જે પ્રારંભિક લક્ષણો છે તેવા જ લક્ષણો આ કિસ્સામાં પણ ખાસ જોવા મળતા હોય છે. જો તમને શ્વાસમાં કોઈ તકલીફ થાય છે, શ્વાસ આપ લઈ નથી શકતા અને એ શ્વાસ લેવામાં જ્યારે આપને કોઈ તકલીફ થાય છે, તો તુરંત કોઈ પણ વસ્તુની રાહ જોયા વિના આપ નજીકના તબીબનો સંપર્ક સાધો અને તેની પાસે પહોંચો અને તેમને આપને થતી તકલીફોથી માહિતગાર કરો. ક્યારેક કેટલાક ટેસ્ટ જે ટેસ્ટ થઈ રહ્યા છે તેમાં પણ બીમારીઓની જાણ થતી નથી. લોકો લેબોરેટરીમાં જઈને ટેસ્ટ કરાવે છે કે આ બીમારી છે, તેનો ખ્યાલ આવતો નથી. પણ કેટલાક કિસ્સાઓમાં એ જાણવું પણ જરૂરી છે કે આ સ્થિતિ પાછળનું કારણ શું હોઈ શકે છે. અમે આપને દર્શાવીશું કે એ વસ્તુ અને તેના કારણે આ જ ઝડપથી સાજા થવાની શક્યતા રહે છે. આપણા બધાને ખ્યાલ છે કે કોરોના વાયરસે સીધા આપણા ફેફસા પર હુમલો કર્યો હતો વળી શહેરોમાં હવાના પ્રદૂષણના કારણે પણ ફેફસા ફફડે છે. આવી સ્થિતિમાં અમે તમને જણાવીશું કે તમારે કેવી કાળજી રાખવી જોઈએ, કિલર કબૂતરથી તમે કેવી રીતે બચી શકો, કારણ કે શ્વાસ ચાલશે તો એમાં આપને સૌથી વધારે રાહત થઈ જશે. અને આ જ વસ્તુ એકદમ જો થઈ જાય તો કઈ રીતની આપ તુરંત સારવાર લેશો, ડૉક્ટરનો સંપર્ક ક્યારે કરશો, એ તમામ વિગતો આપને દર્શાવીશું. ક્યારેક કેટલાક ટેસ્ટમાં પણ બીમારીઓની જાણ થતી નથી. એવા સમયે શ્વાસમાં સમસ્યા હોય અને તમારા ઘરે કબૂતરોની ચરક અને પીંછા વધારે પડતા રહેતા હોય તો તમારે એની જાણ ડૉક્ટર્સને કરવી જોઈએ કે મારા ઘરની આસપાસ, મારી બાલ્કનીમાં કે મારા ચોગાનમાં આ રીતની કબૂતરોની આવન જવન વધારે છે, જેથી ડૉક્ટરને નિદાન કરવામાં મદદ મળે. સમયસર જો નિદાન અને સારવાર થાય તો ઝડપથી સાજા પણ થઈ જવાય છે અને તાજા થવાની શક્યતા રહે છે. આપણા બધાને ખ્યાલ છે કે કોરોના વાયરસે સીધા આપણા બધાના ફેફસા પર હુમલો કર્યો હતો અને શહેરોમાં સ્થિતિ સૌથી વધારે કફોડી બની હતી. એક તરફ હવાનું પ્રદૂષણ, બીજી તરફ વાયરસનો કહેર, અને આ બધાની વચ્ચે આપણે એ સંઘર્ષના દિવસો પસાર કર્યા છે, સ્વજનોને ગુમાવ્યા છે. પણ હવે આ એક એવી બીમારી છે જેણે પોતાની જગ્યા બનાવી દીધી છે. શહેરોમાં સતત તેનો વ્યાપ વધી રહ્યો છે. હજી ગામડાઓમાં જાઓ તો ખુલ્લા આકાશમાં તે હરીફરી શકે છે અને કબૂતરો આરામથી ઉડી શકે છે, પણ શહેરોની સ્થિતિ અલગ છે. આવી સ્થિતિમાં અમે તમને જણાવીશું કે તમારે કેવી કાળજી રાખવી જોઈએ. અમે ગ્રાફિક્સના માધ્યમથી દર્શાવીશું કે તમારા ઘરમાં કબૂતરને ચણ નાખવાની પ્રથા હોય તો એ બંધ કરવી જોઈએ. સેવાનો સંકલ્પ યોગ્ય છે, પણ આ વસ્તુ હવે તેની સ્થિતિ વધારે કફોડી બની રહી છે. પહેલાં એવું લાગતું કે કબૂતરને દાણ જે ચણ નાખવામાં આવે છે તેનાથી પુણ્યનું ભાથું બંધાય છે, પણ કદાચ આ પુણ્યનું ભાથું બાંધવા આપ જશો તો સાથે બીમારીનું ભાથું પણ લઈને આવશો અને એ તમારા પરિવાર માટે પણ ઘાતક સાબિત થઈ શકે છે. અમે આપને ડરાવતા નથી, પણ સાવધાન અને સચેત કરી રહ્યા છે, જેથી આ પ્રકારની સ્થિતિ આપ કે આપના પરિવારના કોઈ પણ સભ્ય પર ના આવી શકે. હાઈરાઇઝ બિલ્ડિંગમાં બારી પર કે બાલ્કનીમાં કબૂતરની નેટ ચોક્કસ લગાવો. મારી પાછળ આપ જે ઇમારત જોઈ રહ્યા છો એમાં પણ એ જ બતાવવાનો અમે પ્રયત્ન કર્યો છે કે આ રીતની જે ઇમારતો હોય છે તેની બાલ્કની હોય છે, તેની વિન્ડો હોય છે, તેમાં કઈ રીતે કબૂતર પોતાનું ઘર બનાવે છે. કબૂતરનો માળું જે માળો હોય છે તે ચોક્કસ સુંદર હોય છે, પણ કબૂતરમાંથી જ્યારે એ સ્થિતિ ઊભી થાય ત્યારે ખૂબ મુશ્કેલી પડે છે. આપ આપની જે તમારી વિન્ડો છે તેમાં નેટ ચોક્કસ લગાવો, જેથી કબૂતર સીધા આપના ઘરમાં પ્રવેશ ન કરે. બિલ્ડિંગની ખુલ્લી જગ્યાઓ પર સાફ સફાઈ પણ કરવી જરૂરી છે. કબૂતરોના બેસવાના જે ઠેકાણાઓ છે ત્યાં તેમને જો બેસ વારંવાર ત્યાં બેસતા હોય તો એ સ્થળોથી તેને દૂર કરો. કબૂતરની ચરકને તરત જ સાફ કરી નાખો અને જો આ સ્થિતિ રહે તો તેમાંથી એટલા માટે સાફ કરવાનું કહીએ છીએ કારણ કે જો એ સુકાઈ જાય અને તેમાંથી જે પાવડર ઉડે એ આપણા શ્વાસનો સૌથી મોટો દુશ્મન છે. કબૂતરની ચરકને સાફ કરતી વખતે માસ્ક અને મોજા જરૂર પહેરો. એટલે આપ જ્યારે ચરકને સાફ કરો છો ત્યારે આપ સુરક્ષાની સાથે એ વસ્તુનું ધ્યાન રાખો, કારણ કે માસ્ક નહીં પહેરો તો જે પાવડર ઉડશે એ સીધો નાકથી આપના ફેફસા સુધી પ્રવેશ કરશે. એટલે માસ્ક અને મોજા પહેરવા ખૂબ જરૂરી છે. કબૂતરની ચરકના સંપર્કમાં આવેલી સપાટીઓને જંતુ મુક્ત કરો, એટલે કે તુરંત તેમાંથી જે કીટકો છે, બેક્ટેરિયા છે તે ત્યાંથી જતા રહે. તમારા ઘરમાં જો આપ ખોરાકને ઢાંકીને ન રાખતા હોય તો ઢાંકીને રાખો, પાણીના કુંડાને કબૂતરોથી દૂર રાખો. અહીં બે વસ્તુ છે, એક તરફ સેવાનો સંકલ્પ છે, એક તરફ દાનનો મહિમા છે, તો બીજી તરફ દર્દ પણ એટલું જ થાય છે જ્યારે પરિવારનો કોઈ સભ્ય આ પ્રકારની ફંગસ કે બીમારીનો શિકાર બને, અને ત્યારે દુઃખ અને દર્દ એટલા માટે વધે છે કારણ કે બધું જાણવા હોવા છતાં જ્યારે પરિસ્થિતિ હદની બહાર જતી રહે, તબીબો પણ કંઈ ન કરી શકે, ત્યારે આ બધી વસ્તુઓ આપણને ખૂબ ધ્યાનમાં આવે છે. અને એટલા જ માટે અમે આપને વારંવાર પ્રાઇમ નાઇનમાં આપને સ્પર્શતા તમામ મુદ્દાઓને અમે દર્શાવીએ છીએ, જેનાથી આપને એ ખ્યાલ આવે કે તમારા ઘરમાં કબૂતરને જો આવે છે અને તે સીધો તમારા ઘરના આંગણે આવીને તમારા ઘરે દસ્તક દે છે તો સાવધાન થવાની જરૂર છે, નહીં તો આ દર્દ દુઃખ વધશે અને ફેફસાનો તે શિકાર બનાવશે. તો જે રીતે અમે આપને દર્શાવ્યું કે જે સ્થિતિ ઊભી થાય છે, અમે એટલા જ માટે આ જ પ્રકારના વિશેષ કાર્યક્રમો આપના માટે લઈને આવે છે, કારણ કે અમારો ઉદ્દેશ આપને સજાગ કરવાનો છે. હું ગ્રાફિક્સના માધ્યમથી ફરી એકવાર એ દર્શાવીશ કે કઈ રીતની સ્થિતિ ઊભી થઈ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં જો આંકડાઓનો અભ્યાસ કરીએ તો શરૂઆતના એ વર્ષો હતા તેમાં સતત આ રેશિયો વધવા લાગ્યો. પહેલાં આવું થતું ન હતું, પણ શરૂઆતના લક્ષણોમાં હાંફ ચડે છે, એકદમ થાકી જવાય છે માણસને, જ્યારે થાક લાગે ત્યારે તેની સ્થિતિ કફોડી બને છે. અચાનક એને શ્વાસ ચડવા લાગે છે, શ્વાસ રૂંધાવા લાગે છે અને કોઈ પણ સ્થિતિમાં તાત્કાલિક ડૉક્ટર્સની મદદ લેવી પડે એવી સ્થિતિ, ઇમરજન્સી ઊભી થઈ જાય. ગરમીથી ઠંડીમાં કોઈ વ્યક્તિ જ્યારે ઘરે પહોંચે છે અથવા તો ઠંડીમાંથી કોઈ વ્યક્તિ ગરમીમાં જાય છે ત્યારે પણ તેની સીધી અસર આ વસ્તુમાં થાય છે. શ્વાસની સમસ્યા સૌથી વધારે ઉપયોગ થાય છે. કેટલાક ટેસ્ટમાં પણ બીમારીઓની જે જાણ છે એ થતી નથી અને આ જે વસ્તુ છે તેના લક્ષણો પણ અસ્થમા જેવા છે. અસ્થમાના કોઈ દર્દીને આપ પૂછો તો ખ્યાલ આવે કે તેને કયા પ્રકારની શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. શ્વાસ જ્યારે રૂંધાય ત્યારે માણસ તેને જીવી કે જીરવી શકતો નથી અને આ બધી વસ્તુઓનું ધ્યાન ન રાખીએ તો પરિસ્થિતિ વધારે કફોડી બને છે. શ્વાસમાં તકલીફ થાય તો તુરંત, અમે વારંવાર આપને કહી રહ્યા છે કે શ્વાસમાં આપને તુરંત કોઈ તકલીફ થાય તો તબીબનો સંપર્ક સાધો. દરેક કિસ્સામાં આપણે સાચા નથી હોતા. તબીબો જે સલાહ અને સૂચન આપે તેનાથી એ સ્પષ્ટ થાય છે કે રોગનું નિદાન થાય છે અને તેની સારવાર થાય છે. એટલે તમારા ઘરમાં કબૂતરને ચણ નાખવાની જો કોઈ પ્રથા હોય તો તેને બંધ કરવી જોઈએ. હાઈ રાઇઝ બિલ્ડિંગમાં બારી અને બાલ્કનીમાં કબૂતરની નેટ ચોક્કસ લગાવવી જોઈએ, કારણ કે કેટલાક કિસ્સાઓમાં જે જે આંકડાઓ અમદાવાદમાં પણ એવા કેટલાક કિસ્સાઓ સામે આવ્યા, ગુજરાતના અન્ય શહેરોમાં પણ આ સ્થિતિ સામે આવી છે. હજુ શરૂઆત છે, કારણ કે કબૂતર પહેલાં પણ ઉડતા હતા અને આજે પણ ઉડે છે. એવું નથી કે સમસ્યા આજની છે, પણ હવે તેનો વ્યાપ વધ્યો છે. લોકોના ઘર સુધી તેણે એન્ટ્રી કરી છે અને ઘરમાં આ વસ્તુ આવી જતા ઘરના જ સભ્યો તેનો શિકાર બની રહ્યા છે. તમારી અને અમારી ફરજ છે કે લોકોને જાગૃત કરીએ અને દાન કે પુણ્ય કે કબૂતરોને ખવડાવવાની જ્યાં સુધી વાત છે તો એ ખુલ્લા વિસ્તારમાં જવું જોઈએ. ઘરના આંગણાથી દૂર એવી જગ્યાઓ હોય છે જ્યાં ચણ નાખવાથી કબૂતરો ત્યાં આવે છે અને આપણું ચણ ખાય છે. પણ આપણે સાવચેત રહેવું પડશે, સજાગ રહેવું પડશે, નહીં તો આવનારા દિવસોમાં તેની સ્થિતિ વધારે કફોડી બની શકે છે. કબૂતરને બેસવાના સ્થળોને ત્યાંથી જ્યાં બેસતા હોય ત્યાંથી તેમને તુરંત દૂર કરો અને કબૂતરની ચરકને સાફ કરતી વખતે માસ્ક અને મોજા અચૂક પહેરો, કારણ કે આ સ્થિતિના કારણે જ તમે એ વસ્તુથી બચી શકો છો, કારણ કે શ્વાસ થકી તે સીધું તમારા ફેફસા સુધી પહોંચે છે. તમામ મુદ્દાઓ અને તમામ હકીકતો દર્શાવ્યા બાદ રિપોર્ટ્સ પણ કેટલાક એવા સામે આવ્યા છે જેમાં એ સાબિત થયું છે કે જે પાવડર ઉડે છે, જે પવન થકી આપના શરીર સુધી પહોંચે છે, હવાથી એ શ્વાસમાં આવે છે અને શ્વાસ ને સીધા તે ફેફસામાં એ ધીરે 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 પોતાની એન્ટ્રી કરે છે, ત્યારે તે વધારે સ્થિતિ કફોડી કરી નાખે છે. એટલે અમારો ઉદ્દેશ આપને ડરાવવાનો નહીં, આપને સજાગ કરવાનો હતો, સતર્ક કરવાનો હતો, જેથી આપ આવી મુસીબતોમાંથી બચી શકો અને તેના કારણે સ્થિતિ સુધરવે, બગડે નહીં. માત્ર કબૂતર જ નહીં, પરંતુ અનેક પક્ષીઓના સંપર્કમાં આવવાથી ગંભીર બીમારીઓનું આ જાણે આમંત્રણ આપતા હોય તેવી સ્થિતિ ઊભી થાય છે. વન્યજીવોને સાચવવા એ આપણી ફરજ છે, પણ ક્યારેક એવું પણ બને છે કે આ જ વસ્તુઓ ક્યારેક આપણા શરીર, આપણા શરીરને નુકસાન પહોંચાડે છે, આપણા પરિવારના સભ્યોને નુકસાન પહોંચાડે છે. એટલે માત્ર કબૂતર જ નહીં, પરંતુ અનેક પક્ષીઓના સંપર્કમાં આવવાથી ગંભીર બીમારીઓનું જોખમ રહે છે. જો લોકો દાણા નાખવાનું બંધ કરી દે તો પક્ષીઓ શહેરી વિસ્તારો છોડી તેમના કુદરતી રહેઠાણમાં પાછા ફરે અને આપોઆપ તેમની વસ્તીમાં નિયંત્રણ આવી જાય. જીવદયા બરાબર છે, પરંતુ એના લીધે જીવ હિંસા ન થવી જોઈએ. તો પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, આપને સ્પર્શતા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.